વલસાડ વશીયર પાસે કરિયાણાની દુકાન બહાર કેરેટમાંથી ત્રણ ઈસમો દૂધની ચોરી કરતા કેમેરામાં દેખાયા. મળતી માહિતી મુજબ, વલસાડના વશિયર ખાતે ડીમાર્ટના બાજુમાં આવેલ સાઈનાથ સુપર માર્કેટ નામની દુકાનના બહાર મૂકેલ કેરેટમાંથી દૂધની કોથળી ચોરી થયાની ઘટના સામે આવી હતી. વહેલી સવારે અજાણ્યા ત્રણ ઈસમો સાઈનાથ સુપર માર્કેટ દુકાનની બહાર આવી આશરે ત્રણ વાગ્યે બાજુ કેરેટમાં મૂકેલ અમૂલ ગોલ્ડ દૂધની કોથળી દસથી પંદર ચોરી કરી ગયા હતા. ત્રણ ઈસમ ચોરી કર્યા બાદ ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. આ દૂધની કોથળીની ચોરી છેલ્લા કેટલાક દિવસથી ચાલતી આવતી હતી. દુકાનદારે સમગ્ર ઘટનાની જાણ વલસાડ રૂરલ પોલીસ મથકે કરી હતી. આ દૂધની ચોરીની ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા.
શ્રવણકુમાર રામચક યાદવ. ઘટના આજે સવારના લગભગ સાડા ત્રણના આજુબાજુ મારે દૂધનો દરરોજના દૂધ આવતો હોય સવારે, જે રીતના ના આજે સાડા ત્રણના ગાળામાં લગભગ દૂધ આવ્યા અને ઉતારીને એ લોકો જતા રહ્યા. પછી ત્રણ ઈસમો, અજાણ્યા ઈસમો આવ્યા અને એમાંથી લગભગ બારથી ચૌદ કોથળીઓ ગોલ્ડ દૂધની ચોરી કરીને જતા રહ્યા. આ ઘટના અગાઉ પણ બે ચારથી છ વાર બની ચૂકી, પણ ત્યારે ચાર કોથળી, ત્રણ કોથળી, બે કોથળી એમ લઈ જતા, એટલે હું એને બહુ ધ્યાન ન આપી. પણ આજે વધારે કોથળી ગઈ એના માટે આજે હું સીસીટીવી કેમેરો ચેક કર્યું તો ત્યારે દેખાય છે કે પહેલે એક વ્યક્તિ આવે, પછી બીજો આવે, ત્રીજો આવે, એમ કરીને ત્રણ વ્યક્તિ આવે છે અને બારથી ચૌદ કોથળી ગોલ્ડને દૂધની ચોરી કરીને જતા રહે છે. જેની જાણ હું આજે અહીંયા રૂરલ પોલીસ સ્ટેશનમાં મૌખિક જાણ કરી છે કે મારા ત્યાં આજે આવી રીતના ચોરી બની છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.